રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે એકતાનગર ખાતે વિકસિત વામન વૃક્ષ વાટિકા બોન્સાઈ ગાર્ડનની મુલાકાત લઈને પ્રકૃતિ પ્રેમ અને પર્યાવરણ સંવર્ધનનો સંદેશ આપ્યો હતો. પ્રકૃતિ અને પર્યાવરણના સંરક્ષણ પ્રત્યે રાજ્યપાલનો અભિગમ હંમેશા પ્રેરણાદાયક રહ્યો છે. તારીખ આઠ નવેમ્બરના રોજ તેમણે એકતાનગર ખાતે આવેલા આ સુંદર બોન્સાઈ ગાર્ડનની મુલાકાત લઈને કુદરત સાથેના માનવના સંતુલિત સહ અસ્તિત્વ પર ભાર મૂક્યો હતો. વિશ્વવિખ્યાત સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં આવેલું આ બોન્સાઈ ગાર્ડન કુદરતી સૌંદર્ય અને પર્યાવરણના સમન્વયનું જીવંત ઉદાહરણ છે. રાજ્યપાલે વિવિધ જાતિના બોન્સાઈ વૃક્ષોનું નિરીક્ષણ કરીને તેની સુવ્યવસ્થિત સંભાળની પ્રશંસા કરી હતી. મુલાકાત દરમિયાન વન વિભાગના ડીસીએફ અગ્નેશ્વર વ્યાસે બોન્સાઈ ગાર્ડન, તેના પ્રદર્શન વિસ્તાર અને પર્યાવરણ સંતુલનના મહત્વ વિશે વિગતવાર માહિતી આપી હતી. ઇન્ટરપ્રિટેશન સેન્ટરમાં રાજ્યપાલે પ્રકૃતિ પ્રેમ અને પર્યાવરણ સંરક્ષણ વિષયક શોર્ટ ફિલ્મ પણ નિહાળી હતી. આ પ્રસંગે રાજ્યપાલે વર્ષ ઓગણીસો એંસીમાં રોપાયેલું પિસ્તાલીસ વર્ષ જૂનું ફાઇક્સ રેટુસા બોન્સાઈ વૃક્ષ નિહાળ્યું અને તેની સાથે સ્મૃતિ રૂપે તસવીર પણ ખેંચાવી હતી. મુલાકાત દરમિયાન સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રોજેક્ટના મુખ્ય કાર્યકારી અધિકારી અમિત અરોરા ઉપસ્થિત રહ્યા હતા.